તો જય સિયારામ. આજે ફાઇનલ આપણું જે યુટ્યુબમાંથી પેલું પેમેન્ટ છે તે આવી ગયું છે અને જે આરવી છે એની આગળ છે પેમેન્ટ દેખાય તો પૈસા. જો આ આરવી બેન છે એ પૈસા દેખાડે છે. પેલું પેમેન્ટ યુટ્યુબમાંથી આવી ગયું છે. મજા આવી ગઈ તને? હે લે, ખુશ થઈ ગઈ છે. તો કેટલા આવ્યા ખબર છે?
આ કેટલા છે?
કેટલા છે ગણતો તું તું ગણતો.
સાડા આઠ હજાર આવ્યા.
આ નવ છે.
કેટલા છે?
આ નવ છે હો.
નવ છે, પાંચ છે,
આ પાંચ છે. આ સાત છે.
ચાર છે.
આ નવ છે. આ પાંચ છે. પછી આ છ છે.
આમ આમ બટન દેખાય.
આ ત્રણ છે. આ પાંચ. દસ.
ખુલ્લા રખાય. આવી રાખ્યા. એ પાડી.
નો પાડવો. જો.
આ અત્યારે જે પેમેન્ટ આવ્યું છે યુટ્યુબના માધ્યમ દ્વારા, જે અને યુટ્યુબથી આ જે પેમેન્ટ આવી ગયું છે, એમાં બધાને ઘરમાં ખુશી આવી છે. ખૂબ ખૂબ બધાએ દર્શકોનો આભાર અને ધન્યવાદ.
આ દસ.
તો અત્યારે આ જે પેલું પેમેન્ટ છે તે યુટ્યુબમાંથી આવી ગયું છે, જુઓ તમે. તો આ જે કેટલું પેમેન્ટ આવ્યું છે તે આપણે યુટ્યુબનો એવો નિયમ છે કે પાકું ન કહી શકીએ કે આટલું પેમેન્ટ આવ્યું છે, પણ એમ કહેવાય કે જે એક એન્ડ્રોઈડ સારો મોબાઈલ છે તે આપણે લઈ શકીએ તેટલું એક પેમેન્ટ આવી ગયું છે. તો ખૂબ જ બધાએ સાથ સપોર્ટ કરતા રહેજો અને આ તમારા લીધે શક્ય બન્યું છે, તો આવો જ સાથ સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને જોતા રહેજો. તો એક જે એન્ડ્રોઈડ મોબાઈલ છે તે સારો રીતે આપણે લઈ શકીએ તેટલું પેમેન્ટ આવી ગયું છે. તો બસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ના ભૂલતા અને વિડીયોને સાથ સપોર્ટ કરતા રહેજો. અત્યારે આખા ઘરમાં એમ કહેવાય કે જે ખુશીનો માહોલ છે તે બધાએ બહુ ખુશ થયા છે, કારણ કે જે યુટ્યુબમાંથી પેલું પેમેન્ટ છે તે આપણું આવી ગયું છે.